ચલો, આજે સવારે નાસ્તામાં તો વઘારેલી રોટલી, પૂરી, સેવ ને ચા, જલસા છે. વેદુ હમણાં આવી પણ વહી ગઈ. કામઠા છોકરા જો કેવા કામ કરવા માંડ્યા હે, કામ વધારવા બેઠા હે. આજ ગાંધી જયંતિની રજા હે ને, તો ગાંધી જયંતિની સત્ય અને અહિંસામાં રહેવું પડે ને, પણ આ તો બધી અહિંસા દૂર કરે એના જેવા ક્રોધ ઊભા કરે એવા છે, કામ કરે કંઈ કે વિપરીત થઈ જાય બધું. શું કામ હતું તે મને કેમ ઉપર બોલાવ્યો? શું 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 કહેશ તું? હા, પણ તારે કંઈ કામ હતું? વેદુની ચણિયા ચોરી ગોતવાનું કામ હાલશે હવે. કાં નોરતા ચાલુ થઈ ગયા ને કાલથી, એટલે માતાજીને શણગારવા પડશે ને. રોજે રોજ ગરબા લેવા જાય એટલે. હા, તો એ હુઈ જાય, એને ટાઈમ થાય તે તું દોધો થામાં. બસ હવે નીચે ઉતરી જા. આને કઈ હક ન થાય.
પણ કાંઈ વાંધો નહીં.
હવે 9 દિવસની નવ, હા, એ તો ચણિયા ચોરીની તૈયારી હાલે છે. શિવની રાયડું સંભળાય છે, કંઈક ધડબડાટી કરતો લાગે છે, વેન કરતો લાગે છે. હમણાં અંદર જાય એટલે ખબર. શું છે ભૈલા તારે? શું છે? કેમ તકલીફ પડે છે?
આ દોરી ગોતવા જો.
ઓહો, એને નાની એવી વસ્તુ હોય ને એ એને ગોતવી હોય, ન મળે ને એટલે બધાયને ધંધે લગાડી દે. મળી ગઈ ને ભાઈ? અઘરી આઈટમ ગળામાં ખીચખીચ થતી હોય એના માટેની લોજેન્સ આપી છે ને, તો એ ચગરે નહીં, સીધો ખાઈ જાય. પીપર હોય એ કકડાવી જાય. લા એ ચગરવાની હોય એને તો ગળું હરખું થઈ જાય શરદી હોય તો. અને ગમે એ દ્યો એ કકડાવી જ જાય. ઓલી પીવાની કડવી ટીકડી દ્યો ને એ આવી રીતે કકડાવીને ભૂકો કરીને કડવી લાગે તો એ એમ કરીને પીએ, પછી માથે પાણી પી લે. એવું છે અમારે અઘરું. પાછું વાદળછાયું વાતાવરણ છે અને થોડો થોડો પવન આવી રહ્યો છે. હમણાં થોડોક કામમાં વ્યસ્ત છું એટલે કંઈ ઝાઝો વીડિયો નથી બનાવી શકતો. છતાંય હવે ગરબીને એવું ચાલુ થાય એટલે થોડું ઘણું કન્ટેન્ટ ક્રિએટ કરશું. ગરબીને એ બધું દાસી જીવનનું જાશું ત્યારે એ બતાવશું ને બાકી વેદુની ગરબીમાં જ્યારે જાશું ત્યારે એ તમને શેર કરતો રહીશ. તો આવું બધું છે, તો જોડાયેલા રહેજો. તમને પણ આનંદ કરાવશું ને અમે પણ આનંદ કરશું. આમાં બીજું કંઈ હોય નહીં, તડકો એક સારો એવો છે. તો ચાલો હવે બતાવીએ કંઈ આગળ બતાવવા જેવું હોય તો અંદર જઈને, નહીં તો પછી આજનો વીડિયો આટલો જ રાખશું. એક જણાએ કૂતરો વેચવા કાઢ્યો, એટલે ખરીદનાર હતો ને એને પૂછ્યું એ કે આ કૂતરો વફાદાર તો છે ને? એટલે ઓલો વેચનાર જે હતો ને એને કીધું, એ કે વફાદાર 100% વફાદાર, કે 9 વાર મેં આવી રીતે વેચ્યો પણ નવેય વાર જે ખરીદનાર હોય ને એની ઘરેથી મારી ઘરે વહી આવે છે, એટલો વફાદાર.
આ એટલી બધી વફાદારી સારી નહીં ને, પાછી લેનારને તકલીફ પડી જાય. નવરાત્રિ આવે છે એટલે ગલગોટો મેં ઝૂકીને લીધો, ધીનતાક ધીનતાક ધીતાન તથા જો જ્યાં જોવો ત્યાં આની આ રીલ જ જોવા મળશે. પણ ગલગોટો ઝૂકીને જ લેવો પડે ને ભાઈ, હવામાં થોડો લટકે છે કે હવામાં ઉગે છે, જમીનમાં થાય, એટલે એના માટે તો ઝૂકવું તો પડે જ. અને કાં તો બેસી જાવ તો મેળ આવે, બાકી ઝૂક્યા વગર ગલગોટો થોડો મળવાનો હતો. આવું બધું છે.